જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજે આપણે માળિયા તાલુકાના અકાળા ગામે આવ્યા છીએ અને અકાળા ગામના ખેડૂતે આપણું ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું છે. પણ ખેડૂતનો સ્વાભાવિક જીવ એવો હોય છે કે આ ભાઈ વાતું કરે છે ને કદાચ મને રિઝલ્ટ નહીં મળે તો, એવા ડરથી એની છે ને યુરિયાનો અખતરો કર્યો છે અને આપણો ગ્રીન ઇન્ડિયા ખાતરનો અખતરો કર્યો છે. તો આપણે ખેડૂતની વાડીએ આવ્યા છીએ આજે. આપણે ખેડૂત હારે ચર્ચા કરીએ કે તમે યુરિયા નાખ્યું છે એનું રિઝલ્ટ, ગ્રીન ઇન્ડિયા ખાતર નાખ્યું છે એનું રિઝલ્ટ આપણે ખેડૂતોને આજે આ વિડીયોના માધ્યમથી આપણે દેખાડશું. હવે બાપા, તમારું આખું નામ શું?
મારું નામ મનસુખભાઈ પાલાભાઈ માકડિયા.
મનસુખભાઈ પાલાભાઈ માકડિયા.
હા.
તમારો મોબાઈલ નંબર?
96871 40832.
40832, ઓકે. હવે બાપા, તમે આમ તો તમારી પાસે ગ્રીન ઇન્ડિયા ખાતર હતું નહીં અને તમારે બહુ માહિતી પણ નહોતી. તમે ભરતભાઈ પાસેથી ખાતર લાવ્યા.
હા.
ખાતર લાવ્યા પછી તમને મનમાં ડર શું લાગ્યો હતો એ તો કયો.
એમ ડર એમ લાગ્યો કે કદાચ આ ખાતર નાખે ને કઈ મોલમાં કઈ ન થાય તો એમ ડર લાગ્યો છે.
ડર લાગ્યો હતો ને?
હા.
ડર લાગ્યો પછી તમે શું કર્યું? ડર લાગ્યો પણ છતાંય તમે એમ એમ થયું કે આ નવું છે તો આપણે અપનાવીએ. હવે તમે ક્યાંથી ક્યાં સુધી કયું ખાતર આપ્યું એ કયો, આમ આમ બતાવો તમે ખેડૂતોને.
આ પાંચ એમાં છે ને મેં એક થેલી આ ઓર્ગેનિક ખાતર નાખ્યું છે, બરાબર?
અહીંયા સુધી તમે આ ઓર્ગેનિક ખાતર નાખ્યું.
હા, એ ઓર્ગેનિક ખાતર નાખ્યું.
ભાઈ જિગ્નેશભાઈ, વ્યવસ્થિત વિડીયો બનાવવાનો હતો. હવે મિત્રો, આ જે આયર છે ને ત્યાંથી ઓલી બાજુ તમે કેટલું નાખ્યું? ઓર્ગેનિક ખાતર નાખ્યું.
હા, એક થેલી નાખ્યું છે.
અને આ બાજુથી તમે યુરિયા નાખ્યું.
ઉરિયા નાખ્યું.
હવે મિત્રો, આ બે તુવેર દાળનો ડિફરન્સ જોજો. એક જ ખેડૂત, એક જ બિયારણ અને એક જ માલિક, એક જ પાણી. આ એટલી આયરુમાં ગ્રીન ઇન્ડિયાનો ઉપયોગ થયો છે અને આ બાજુ યુરિયાનો ઉપયોગ થયો છે. તમને જે ડિફરન્સ છે ને નજર સામે દેખાય છે. અને મારા હિસાબે તો લગભગ 1.5-2 ફૂટની એવરેજમાં ફેર છે. આની જો નીચેથી ફૂટઅપ જોવ અને ઉપરની હાઈટ જોવ અને ઉની નીચેની ફૂટઅપ જોવ અને ઉપરની હાઈટ જોવ તો ભાઈ તમે તો આવો, તમે આવો, તમે તો એના ભાઈ કે પાડોશી ખેડૂત છો?
મોટા ભાઈ.
મોટા ભાઈ.
મોટા ભાઈ.
હવે આ મોટા ભાઈ, તમને શું લાગે છે મોટા ભાઈ આમાં?
ફરક તો ઘણો છે, 50% જેવો ફરક છે.
હે?
50% જેવો ફરક.
50% જેવો ફરક છે ને? આમાં છે ને ગ્રીન ઇન્ડિયા વાપર્યું છે અને આમાં યુરિયા વાપર્યું છે.
આ છ હારીમાં ને આના ઘણો 50% જેવો.
50% જેવો ફરક છે. તો બાબા, તમને છે ને મારે પૂછવાનું એ છે કે હવે કોઈ દી ગ્રીન ઇન્ડિયા સિવાય ખાતર વાપરવું તમારે?
હવે ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરાય. ગમે ત્યાં, ગમે ત્યાં તમે આપજો, આજ વાપરજો.
હે?
માંડવીમાં હાલે ને આ?
માંડવીમાં નહીં, જીરું થી માંડી અને નાળિયેરી સુધીના ખેડૂતના ખેતરમાં કોઈ પણ પાક થતા હોય ને દરેક પાકમાં. બીજું તમને મજાની વાત એ કરું કે તમારે આનો ખર્ચો શું ગણો તમે? એક વીઘાનો ખર્ચો કેટલો ખબર છે? 1200 થી 1500 રૂપિયાનો. 1200 થી 1500 રૂપિયામાં તમારો વાવેતર થી માંડી અને તમારો પાક તૈયાર થઈ જાય ને ત્યાં સુધી. અને રાસાયણિક દવા કે રાસાયણિક ખાતર નહીં હો.
હા, નહીં.
હા, 100% રિઝલ્ટ.
આજ વાપરો.
હવે મિત્રો, અકાળા વિસ્તાર છે, પછી આજુબાજુના ગામડા છે, માળિયા છે, એ વિસ્તારમાં કોઈને ખાતર મેળવવું હોય તો અમારે ભરતભાઈ કદાવલા છે. ભરતભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
99096 54738.
ઓકે, હવે બાપા તમે શું વાવ્યું એ તો કયો?
તુવેર વાવી.
તુવેર વેવી. તો આ તમારા સગા ભાઈ છે ને?
હા.
આ ભાઈનું જોઈને તમને એમ નથી થતું કે મારે હવે આ ખાતર વાપરવું જોઈએ?
હવે પછી જોયા પછી તો એ ખ્યાલ આવે જ ને.
હે?
જોયા પછી તો ખ્યાલ આવે જ ને, નકર ઓર્ગોનિક પેલા ઘણા આવતા.
એ ઘણા આવતા, એ ઘણા આવતા ને આમાં અમારામાં ફેર છે.
એના રિઝલ્ટ નહોતા મળતા. ફેર છે.
હે?
પાછળ ઉભીને દવાઈ સાટી સટી ગયા કે આ તમે સાટો પછી પાછા જોવા જ નથી આવ્યા.
હા,
આ તો ચોથો રાઉન્ડ છે
સરસ.
એટલે મેં એક દી ફોને કર્યો કે તું જોઈ તો જા, હું આ એક ધીમે
મુકેશભાઈ વાળી આપણે લાઈકો શરૂઆત ત્યાં કરી હતી.
હા, સરસ.
ધીમે.
ખેડૂત મિત્રો, ગ્રીન ઇન્ડિયા ખાતર અપનાવો, ઝેર મુક્ત ખેતી કરો અને તમે ઉપજ તમને સારી મળશે, તમારા પાકની ફળદ્રુપતા વધશે અને તમારી જમીનમાં ખૂબ સુધારો થશે. તો દરેક ખેડૂત મિત્રોને મારે ગ્રીન ઇન્ડિયા વાપરવાની ભલામણ છે.